દાહોદ ડિવિઝનમાં આવેલા 6 પોલીસ મથકોમાં છેલ્લા 5 માસ ઉપરાંતનો કબજે કરાયેલ અંદાજિત 3.30 કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે. આવા જ કેસમાં દાહોદ ડિવિઝનના 6 પોલીસ મથકો દાહોદ ટાઉન એ, બી ડિવિઝન, દાહોદ ગ્રામ્ય, ગરબાડા, કતવારા અને જેસાવાડા પોલીસ મથકોમાં છેલ્લા 5 મહિનાથી ઉપરાંતના સમયમાં કબજે કરાયેલા અંદાજે 3.30 કરોડ રૂપિયાની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં કોર્ટની મંજૂરી બાદ હાથ ધરવામાં આવી. દાહોદ પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં રોડ રોલર અને બુલડોઝરની મદદથી દારૂનો જથ્થો નષ્ટ કરાયો હતો. બુલડોઝર ફરતાની સાથે મેદાનમાં દારૂની રેલમછેલ થઈ જવા પામી હતી.
આજરોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwara, Jesawada, Garbada police station વિસ્તારના છેલ્લા પાંચેક માસ ઉપરનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ નામદાર કોર્ટની મંજૂરી મેળવીને આજરોજ છાપરી ખાતેની આ ખુલ્લી જગ્યા છે ત્યાં એસડીએમ શ્રી દાહોદ, પ્રોહિબિશન અધિકારીની રૂબરૂમાં તથા વિવિધ સ્ટાફની રૂબરૂમાં જરૂરી પંચનામ કરી અને સમગ્ર પ્રક્રિયા વિડીયોગ્રાફી કરી અને દારૂના કામ કરવાની ક્રિયા હાલમાં ચાલુમાં છે અને લગભગ મોટાભાગની પ્રક્રિયા હાલમાં પૂર્ણ થઈ ગઈ છે.
કેટલો જથ્થો નાશ કરાયો?
ટોટલ મળીને 1,70,000 ઉપરની બોટલ છે અને 3 કરોડ 30 લાખ ઉપરનો માલ થાય છે.